હું ચૂંટણી લડવા નહીં, લોકોના દિલ જીતવા આવ્યો છું. પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. તેમની દરખાસ્ત વડાપ્રધાને કહ્યું તેમ ગરીબ બેન, ખેડૂત કે યુવાનોએ તેમનો પરિવાર છે, એવા પરિવારજનો, માછીમાર સમાજના બેન, ખેડૂત, શિક્ષિત યુવાનોએ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાની દરખાસ્ત કરી તેમનું ફોર્મ રજૂ કર્યું હતું. ફોર્મ રજૂ કરવા જતી વેળાએ જંગી જનમેદની વચ્ચે અઢારે વરણ ઠેર ઠેર તેમનું સામાજિક રીતે સન્માન કરી દરેકે દરેક સમાજના સાથેનો કોલ આપ્યો હતો. આ તકે પોરબંદર વિધાનસભાના ભાજપના ઉમેદવાર અને અહીંના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું અને તેમના સમર્થનમાં પણ વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી.
તમામ જનપ્રતિનિધિઓ, સંગઠનના પદાધિકારીઓ, આમંત્રિત મહેમાનો, ઉપસ્થિત કાર્યકર્તા બંધુ, ભાઈઓ અને બહેનો, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, હું ચૂંટણી જીતવા માટે નથી આવ્યો, જનતાના દિલ જીતવા માટે આવ્યો છું. કૃષ્ણ સખા સુદામાના ચરણોમાં વંદન કરું છું. આ મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે. હું ભાવનગરથી આવું છું. ભાવનગરની અંદર મહાત્મા ગાંધીના વિચાર આધારિત બુનિયાદી શિક્ષણની સૌથી વધારે સંસ્થાઓ આવેલી છે. આ સંસ્થાઓને બચાવવા માટે, આ સંસ્થાઓને મદદ કરવા માટે ગાંધીજીની 150મી જન્મ જયંતિ વખતે મેં 150 કિલોમીટરની પદયાત્રા ગાંધી મૂલ્યોના માર્ગે કરીને કરી હતી. એટલા માટે સ્વધર્મથી હું પોરબંદર સાથે જોડાયો. પોરબંદર સાથે જોડાવા માટે, આપના આશીર્વાદ માટે આવી રહ્યો છું. મને પૂરો વિશ્વાસ છે, આ ધરતી, આ ધરતીની તાકાત, આ ધરતીના સંસ્કાર એ કંઈક અનોખા છે અને એટલા માટે પોરબંદર, રાજકોટ અને જુનાગઢ, આ ત્રણ જિલ્લાની બનેલી આ લોકસભા સીટ. દોસ્તો, હું ચૂંટણી જીતવા માટે નથી આવ્યો, જનતાના દિલ જીતવા માટે આવ્યો છું.
લોકશાહીની અંદર જનતાના દિલ જીતવા એ બહુ આવશ્યક હોતા હોય છે અને મોદીજીએ દેશની 140 કરોડની જનતાને મારો પરિવાર કહીને જનતાના દિલ જીત્યા છે. એ અમે પ્રવાસમાં જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે જનતાનો જે ઉમળકો છે, જનતાનો જે ઉત્સાહ છે, એના આધારે અમે અનુભવી રહ્યા છીએ.
આપણે ટાર્ગેટ આપ્યો બધા 26 26 સીટ જીતવાની અને 5 લાખની લીડ આપવાની. મને ખાતરી છે કે આ પોરબંદરની લોકસભાની સીટ છે એ તમારે 5 લાખ કરતાં પણ વધારે જીતશે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.